DNTV, a leading local news channel of Vadodara.
છેલ્લા 10 દિવસથી ઉજવાઈ રહેલા દશામાના વ્રતની ગઈકાલે પૂર્ણાહુતિ થતાં જ જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં ભક્તો તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે મા દશામાની મૂર્તિનું વિસર્જન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અષાઢી અમાસથી શરૂ થયેલા 10 દિવસીય દશામાના વ્રતની બુધવારે પૂર્ણાહુતિ હોય જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં માઈ ભક્તો મોડી રાતથી જ તીર્થધામ ચાંદોદના નર્મદા કિનારે ઉમટવા લાગ્યા હતા. રાતથી વહેલી સવાર સુધીમાં દશામાની હજારો સવારીઓ ઢોલ, ત્રાસા અને માતાજીના ભક્તિનાદની રમઝટ વચ્ચે ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે આવી પહોંચી હતી, જ્યાં દશામાની પ્રતિમાને નર્મદા જળથી સ્નાન કરાવી દિવ્ય આરતી બાદ ભાવિકોએ હોડીમાં સવાર થઈ નર્મદા નદીના મધ્ય પ્રવાહમાં પ્રતિમાઓનું ભારે હૈયે વિસર્જન કરી માતાજીના સૌ કોઈ ઉપર આશીર્વાદ વરસતા રહે તેવી પ્રાર્થના કરી હતી.
શ્રાવણ મહિનો શરૂ થતાં જે દશામાનું વ્રત આવે છે, એ દશામાનું વ્રત 10 દિવસ પત્યા પછી જે પૂજા અર્ચના કરી 10 દિવસ પછી ચાણોદ ધામે આવીએ છીએ. અને ઓછામાં ઓછું અમે 35 વર્ષની આસપાસથી અમે કન્ટિન્યુઅસ આવીએ છીએ અને પૂજા અર્ચના અમારા સહપરિવાર સાથે કરીએ છીએ. અને અહીંયા આગળ આવીને દશામાની આરતી, હાર, પૂજા કરી દશામાનું નર્મદા નદીના પાણીથી સ્નાન કરાવી અને વિસર્જન કરીએ છીએ. ને આ રીતે દશામાનું વ્રત અમે પૂર્ણ 10 દિવસ કરી ને દશામાને પ્રાર્થના કરીએ છીએ કે સમસ્ત સમાજનું અને બધાનું સારું કરે એવી પ્રાર્થના અમે કરીએ છીએ. જય.